ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં ગઈકાલે ગીર સોમનાથ એલસીબીની ટીમે નકલી આધાર કાર્ડ બનાવવાનું કૌભાંડ ઝડપ્યું હતું. આ કૌભાંડમાં ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જોકે આ મામલાને લઈને ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા દ્વારા મોટા ખુલાસાઓ કરવામાં આવ્યા છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે છેલ્લા બે વર્ષથી આવી રીતે નકલી આધાર કાર્ડ બનાવવાનું કૌભાંડ છે તે આરોપીઓ દ્વારા કરવામાં આવતું હતું. તેમજ આટલું જ નહીં, પરંતુ આના કારણે સત્તર લાખથી વધુ જેટલી રકમ છે તેમણે નકલી આધાર કાર્ડમાંથી કમાણી કરી છે. હાલ આ તમામ બાબતને લઈને જે નકલી આધાર કાર્ડ માટેના મશીનો હતા, દસ્તાવેજો હતા તે પોલીસે કબજે કર્યા છે ને આજની જે પ્રેસ કોન્ફરન્સ છે તેમાં મનોહરસિંહ જાડેજા દ્વારા શું વધારે ખુલાસા કરવામાં આવ્યા છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં ગઈકાલે જેવી રીતે આપણે એક અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેમાં નકલી આધાર કાર્ડ બનાવવાનું કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં એક વ્યક્તિને નકલી આધાર કાર્ડ બનાવવા બાબતે પાડોશી તરફથી એવી માહિતી મળી હતી કે આ જગ્યાએ એટલે કે આરોપીઓ પાસે નકલી આધાર કાર્ડ બનાવવામાં આવે છે, જેને લઈને જે વ્યક્તિ હતો, ફરિયાદી હતો, તેની પાસે તેનો કોઈ જન્મનો દાખલો કે અન્ય દસ્તાવેજો નહોતા, છતાં પણ આરોપીઓ દ્વારા તેને બાહેધરી આપવામાં આવી. પહેલાં તો ચાર હજાર રૂપિયાની માંગણી આરોપીઓ દ્વારા કરવામાં આવી કે તારો નકલી આધાર કાર્ડ બની જશે, પરંતુ નકલી આધાર કાર્ડ માટે જે દસ્તાવેજો હોય તે નહીં આપવા પડે તે માટે બારસો રૂપિયામાં વાત નક્કી થઈ, નકલી આધાર કાર્ડ બનાવી દેવામાં આવ્યું ને આ સમગ્ર ઘટનાની જાણ છે તે ગીર સોમનાથ એલસીબીની ટીમને થઈ. ગીર સોમનાથ એલસીબીની ટીમે એ જગ્યા ઉપર દરોડો પાડ્યો. આ દરમિયાન અસલમ ઇસ્માઇલ શેખ, સાબિર સુમરા અને જાવીદ મંસૂરી નામના ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. હાલ આ મામલાને લઈને આજે ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, જેમાં જે આરોપીઓ હતા તેમના આ કાળા કામ કેટલા સમયથી ચાલતા હતા અને આ કૌભાંડમાં કેટલા રૂપિયાની ઉચાપત આ લોકો કરી ચૂક્યા છે તે મામલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. મનોહરસિંહ જાડેજા દ્વારા કહેવામાં આવ્યું છે કે છેલ્લા બે વર્ષથી આવી રીતે અહીંયા આરોપીઓ નકલી આધાર કાર્ડ બનાવવાનું કૌભાંડ ચલાવતા હતા, ત્યારે સ્થાનિક પોલીસ શું ઊંઘતી હતી એ સૌથી મોટો પ્રશ્ન છે. બે બે વર્ષથી જો આ પ્રકારના કૌભાંડો ચાલતા હોય ને પોલીસને પણ બૂ ના આવે તો આ કયા પ્રકારની વાત છે? વાત આટલેથી ન અટકતા એવું પણ જણાવવામાં મળ્યું છે કે આના કારણે આરોપીઓએ સત્તર લાખથી વધુ જેટલી રકમ છે તે ટ્રાન્ઝેક્શન કરાવી છે નકલી આધાર કાર્ડના ડોક્યુમેન્ટ્સ બનાવવામાં ને અલગ અલગ જે વસ્તુઓ છે કોમ્પ્યુટરથી માંડીને જે દસ્તાવેજો બનાવી આપવામાં આવતા હતા તે હાલ પોલીસે કબજે કર્યા છે. આ મામલાને લઈને મનોહરસિંહ જાડેજા શું કહી રહ્યા છે તે જોઈ લો.
છેલ્લા ત્રણેક દિવસથી ગીર સોમનાથ એલસીબી અને ઉના સ્થાનિક પોલીસ બંને સાથે મળી અને વિગત અમારી પાસે આવી હતી, કોઈ એક જગ્યાએ ઉનામાં જે આરોપી છે અસલમ શેખ કરીને, એ ડુપ્લિકેટ આધાર કાર્ડ અથવા તો પુરાવા વગરના આધાર કાર્ડ બનાવી રહ્યો છે. એના આધારે અમે બાતમીના આધારે આગળની કાર્યવાહી પહેલાં તો ઝીણવટપૂર્વક તપાસ કરી અને ત્યાર પછી ઉના ખાતે જ્યાં વ્યક્તિ હતો એને ત્યાં એની દુકાન ઉપર એના ઘરે એ રેડ કરી. કુલ અમે ત્રણ આરોપીઓ પકડાય છે, અસલમ ઇસ્માઇલ શેખ, સબ્બીર સુમરા અને જાવેદ ઉર્ફે ભૂરો. આ લોકોના ડોક્યુમેન્ટ્સ ચેક કરતા છેલ્લા બે વર્ષમાં, બે વર્ષથી આ શોપ એણે ચાલુ કરેલી બે હજાર એકવીસમાં, અને બે વર્ષમાં અત્યાર સુધીમાં ટોટલ બારસો આધાર કાર્ડ એને અલગ અલગ ટાઈપના બનાવ્યા છે. અત્યારે જે પ્રાઇમરી પુરાવા અમને મળ્યા છે એ ટોટલ ચાલીસ આધાર કાર્ડ ખોટા છે, પુરાવા વગર બનાવી દીધા છે અથવા તો ડુપ્લિકેટ પુરાવા ઊભા કરીને બનાવવામાં આવ્યા છે. ડુપ્લિકેટ પુરાવામાં એ નગરપાલિકાનો ડુપ્લિકેટ દાખલો ઊભો કરવો, કોઈ અન્યનું આધાર કાર્ડ અથવા તો અન્યનું વોટર કાર્ડ હોય એમાં ફોટો ચેન્જ કરી નાખવો, એવા ઘણા બધા નાના મોટી મોડસ ઓપરેન્ડી સાથે એણે આ બધા આધાર કાર્ડ બનાવ્યા છે. આગળની તપાસ અત્યારે ઉના પોલીસ કરી રહી છે અને વધારે તપાસમાં વિગતો આવશે પછી આપણે જણાવશું. આ જે વ્યક્તિ છે એ બીસીએ કરેલો છે અસલમ શેખ, અને એ આની પહેલાં ધોરાજી મામલતદાર ઓફિસમાં નોકરી પણ કરી ચૂક્યો છે. ત્યારબાદ ઉના એસબીઆઈ મેઇન બ્રાન્ચમાં પાંચ વર્ષ નોકરી કરી ચૂક્યો છે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર બંને જગ્યાએ. અને જ્યારે એનું એસબીઆઈ સાથેનો કોન્ટ્રાક્ટ પૂરો થયો એટલે એણે, કારણ કે એને આમાં આઈડીની જરૂર પડે, એટલે આઈડી એની પાસે નહીં હોવાને કારણે એણે પછી યુપીમાં પાંચ શખ્સો સાથે સંપર્કમાં હતો અને એ પાંચેય શખ્સો દ્વારા એ ત્યાર પછીના જેટલા પણ છેલ્લા છ મહિનામાં એણે બનાવ્યા છે બધા જ આધાર કાર્ડ એણે યુપીના શખ્સોની. આગળની તપાસમાં જે જે લોકો આમાં આધાર કાર્ડ બનાવવા માટે આવ્યા છે એ પણ શંકાસ્પદ છે અમારી દ્રષ્ટિએ, એ તમામ લોકોની પૂછપરછ થશે. એ સિવાય મેં આપને જેમ કીધું એમ યુપીનો એક એંગલ છે આમાં, અને એ રીતે તમામ બાબતો, કેમ કે આમાં ઘણી બધી ડિટેલ જે છે કોમ્પ્યુટરમાંથી ડિલીટ કરવામાં આવી છે, જે તે સમયે આધાર કાર્ડ બનાવીને પછી એ ડિલીટ પણ કરી નાખેલાના દાખલા છે. એટલે અમે ફોરેન્સિકની પણ મદદ લઈશું આમાં, અને તમામ ટીમો cyber cell Gir Somnath, forensic department અને એલસીબી, એસઓજી અને લોકલ પોલીસ સ્ટેશન, આ બધી ટીમો અત્યારે આમાં લાગેલી છે.
મનોહરસિંહ જાડેજા દ્વારા વાત કરવામાં આવી છે અને જે ખુલાસો છે તે મૂકવામાં આવ્યો છે અને સાથે એવી પણ વાત કરવામાં આવી છે કે અત્યારે જે રિમાન્ડ છે આરોપીઓના મેળવ્યા છે અને આગળની કાર્યવાહી ચાલી રહી છે કે જેમાં કોઈ આ ઘટનાક્રમમાં ક્યાં ક્યાં કનેક્શન જોડાયેલા છે. જે આરોપી હતા તેમના ઉત્તર પ્રદેશથી પણ કનેક્શન હોવાની વાત ચર્ચામાં છે, પરંતુ તેને લઈને પોલીસની ટીમ છે તે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને જે આગામી સમયમાં સત્ય હશે તે સામે આવશે તેવું પણ મનોહરસિંહ જાડેજા દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની ચૂકી છે કે ભારત બહારના જે લોકો હોય, ભારતના પાડોશીના રાજ્ય દેશોના જે લોકો હોય તે નકલી આધાર કાર્ડ બનાવીને ભારતમાં રહી રહ્યા છે અને આ બાબતને લઈને અવારનવાર જે તે જિલ્લાની એસઓજી છે તે કૌભાંડ સામે લાવતી હોય છે, પરંતુ આ વખતે ઉનામાં જે કૌભાંડ સામે આવ્યું છે તેના કારણે ફરી એકવાર ઉના પોલીસ દોડતી થઈ છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.